હેલો, તો આજે આપણે બનાવીએ છીએ સરગવાની સિંગનું શાક, જે હેલ્થ માટે ખૂબ જ સારું હોય છે. તો એને આપણે આવી રીતે કટ કરી લેવાની છે બધી. એના આટલા નાના નાના ટુકડા કરવાના છે. હેલ્થ માટે આ ખૂબ જ સારું હોય છે. સાંધાના દુખાવા કે પગના દુખાવા માટે આ આ શાક ખૂબ જ સારું હોય છે. બધા જ બધા જ પીસને આપણે આવા નાના નાના ટુકડા કરી દઈશું. તો આપણે બધી જ સરગવાની સિંગને કટ કરી લીધી છે. હવે આપણે એનું શાક બનાવીશું. હવે આપણે લઈશું એક કઢાઈ, એનો ગેસ ચાલુ કરીશું. એમાં થોડું તેલ નાખીશું વઘાર માટે. શાક પ્રમાણે તેલ નાખી દીધું છે. હવે આપણે તેલ ગરમ થવાનો વેટ કરીશું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. એમાં આપણે રાઈ, થોડું જીરું એડ કરીશું. હવે એની અંદર આપણે થોડી જ ડુંગળી અને ટમેટા આપણે કટ કરી લીધા છે, તો આપણે એને એડ કરી દઈશું. ગેસની ફ્લેમને ધીમી કરી દઈશું. અંદર આપણે થોડી લસણની ચટણી એડ કરીશું, જેનાથી ટેસ્ટ સારો આવશે. અને બધું મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમને ધીમી જ રાખીશું, જેનાથી બળી ના જાય. ગેસ થોડો મીડિયમ કરી દઈશું. હવે આપણે એની અંદર મસાલા એડ કરીશું. હળદર એડ કરીશું, લાલ મિર્ચ, જે કશ્મીરી લાલ મિર્ચ છે, જેનાથી કલર પણ સારો આવશે અને સ્વાદ પણ સારો આવશે, એડ કરીશું. મરચું તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. ધાણા જીરું એડ કરીશું, ગરમ મસાલો એડ કરીશું અને છેલ્લે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. અને બધું જ મિક્સ કરી લઈશું.
આપણા મસાલાઓ બળી ન જાય એટલા માટે થોડું પાણી એડ કરીશું, થોડું જ. પછી એને હલાવી લઈએ અને ગેસની ફ્લેમને મીડિયમ પર રાખી દઈએ. હવે આપણે તેની અંદર સરગવો એડ કરી દઈએ અને એકદમ સારી રીતે એને મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, સરગવો એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે. હવે આપણે એની અંદર પાણી એડ કરીશું. તમારે જેટલી ગ્રેવી જોતી હોય એ પ્રમાણે તમે પાણી એડ કરી શકો છો. અને આપણે દસથી પંદર મિનિટ માટે બાફવા દઈશું. અને આપણે બાફવાની છે સિંગને. આપણે થોડી વાર એને બંધ કરીને બાફવા માટે રાખીશું. આપણે આને બંધ કરીને દસથી પંદર મિનિટ માટે બાફવા દઈશું. દસ મિનિટ પછી આપણે એને ચેક કરીશું. મીડિયમ ગેસ પર રાખવાનું છે. તો પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે શાકને ચેક કરી લઈએ. તો શાક ઘણું બધું પાણી પી ગયું છે. હવે આપણે એને ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો, આ થોડી થોડી જ કા બસ પાકી જ ગઈ છે ઓલમોસ્ટ, બસ થોડી જ કાચી છે. તો આપણે એને હજુ પાંચ મિનિટ માટે થવા દઈશું. તમે જોઈ શકો છો કે પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણી સિંગ એકદમ ચડી ગઈ છે. જો, એકદમ ચડી ગઈ છે. તો આપણું સરગવાનું શાક એકદમ રેડી છે.